Amba Amba.
Amba Amba, good morning.
Good morning.
વિચારો, આજનો દિવસ 12:45 વાગે તો શરૂ થાય છે અમારો બ્લોગ લેવાથી. કા
હા.
ગ્રીન સલાડ પહેલા લેવાનું છે. આજે મગની દાળ, અમારું ડાયટ દાળ બનાવી છે અને બા મોઢા બગાડતા બગાડતા ખાતા છે. ભાવે છે?
નો ભાવે, એમાં ખટાશ બટાશ ન હોય.
હા,
બસ છે.
આવું ગોળમાં બોલતા હોય તો આજે રાખ્યો છે એમાં.
તમારા દાળમાં ગોળ નથી, મેં નાખ્યો.
ખટાશ ગળાશ ન હોય. કેરી.
અમે કરી પણ ખટાશ ગળાશ વાળી જોઈએ. રેડો દાળ છે, મગની દાળ.
હમ હમ ઈ ભાત આરે ભાવશે તમને. એટલે આજે એમને ઓપ્શન આપ્યું હતું અલગ શાકનું, પણ કે ના, તમે કરો છો એ ખાઈ લેશું. તો જોઈ શકો છો તમે.
બધું ખાઈ લેવાનું.
એમ ઓ.
ખાવાથી
ગુડ.
નો ગમે પીસે એટલું જમી લેવાનું.
હું વા તમે જો, આખી ક્રીઝ પડી ગઈ છે. લગભગ હું 3 કલાકથી ત્યાં બધું કામ જ કરતો હતો. હવે જસ્ટ નાવા જાઉં છું અને પછી જમીશ ને પછી જઈશ બહાર. હેલો, ગુડ ઇવનિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે સાંજના 5 વાગ્યા છે ને એક જગ્યાએ હવા પુરાવા માટે આવ્યો હતો. ખબર પડી હવા પુરાવા આવ્યો ને તો કે ઓલરેડી એની અંદર એક પંચર છે. આ ટ્યુબલેસ ટાયરનો એક ફાયદો એ છે કે ખબર નથી પડતી. આ તો આ ભાઈએ ધ્યાન પડ્યું કે આમાં ખીલી કરેલી છે. પાછું જ્યાં આની પહેલાં અમે નૈનીતાલ જતા હતા ને રસ્તામાં પંચર પડ્યું હતું ને, એ જ ટાયરમાં પડ્યું છે. જોઈએ હવે.
कई तरीका से होता है।
ઓકે.
हमारे खानों में क्या है, गिल्ली क्रॉस में करता है ना, तो सुइया जाता है सीधा, पंचर लीकेज रह जाता है।
નાસ્તો પાણી કરીને પછી અમે આટા મારતા હતા. રિયાને હેન્ડસ્પ્રી લેવી હતી, તો હેન્ડસ્પ્રી લેવા માટે હું આવ્યો હતો ને હવે બસ જો પાછા જાય છે. ડાયટમાં મને એવું કીધું હતું કે આજે એ કે મેંગો શેક જ પીવાનો છે. મેં કીધું કેમ હાલે યાર, એટલે સુખી ભેળ ખાધી હતી, થોડોક ટેકો એનાથી થઈ ગયો. પણ રાતે મેંગો શેક કીધું છે તો આપણે એ જ પીશું. અને બસ કાંઈ નહીં, મેડમ માટે હેન્ડસ્પ્રી લઈ લીધી છે. અને અમારે છે ને આ મેઇન તો આ બદલાવાનું હતું, એ ગરમીમાં છે ને નીકળી જાય છે. હજી નવું જ નખાયું હતું ને નીકળી જાય છે. અત્યારે પરફેક્ટ ફિટ થઈ ગયું છે. એટલે એ રિપ્લેસમેન્ટમાં દીધું હતું, તો વળી થોડાક આગળ ગયા કે બીજું એક અત્યારે એમને એમ નાખી દઈ તમને, એ સ્પેરમાં પડ્યું જ છે, અમે રિપ્લેસ કરાવી નાખશું. વળી ગયા ને વળી એમને લગાડી દીધું છે. અને હવે બસ બેક ટુ હોમ. બોલો.
શું લઈ આવ્યો જમવામાં?
હાલ.
મમરામાં શું ખાવ?
આ તમારે.
શેની બુક છે? Good, thank you.
Book નથી, ઓલું કાનમાં સાંભળવાનું, હેન્ડ્સ ફ્રી.
તારે તો બધું એવું છે, ઘટતું જાય છે, ઘટતું જાય.
હમ આ છોકરી ખર્ચા બહુ કરાય છે, એને ઘટતું હોય બધું.
અજમો ઝાઝો નાખી.
અજમો જાજો નાખ ફૂલ.
ડોહી તો લેવા જ દ્યો, ગાંગડા હે હજી આમાં.
બોલો.
ફૂડલા.
આપણે તો મેંગો શેક પીવાનો હતો ને.
આ તો આપણે જ મેંગો છે, બા બાપુજી હાટું ડોવું.
ખાઈ લે ને ભાઈ પુડલા.
માને ખાવ, તમારે ખાવા તો ડોઈ નાખું, બોલો.
ના, મેં તો સૂકી ભેળ ખાધી હતી 5 વાગે. જો મોઢું જો એને કર્યું.
ગુડ. સૂકી ભેળ જ ખાધી એના માટે.
ગુડ.
શું જોવો છો?
તેલમાં લથપથ આ લોકો ખાય છે એ જોઉં છું.
આમાં તો નાખવું પડે ને, નકર તો આ લોકોને ભાવે નહીં.
પુડલાની છાશ
હમ.
ભેગું કાંઈ ડીપ બીપ નહીં જોઈ? ચટણી.
ચટણી ખાઈ લઉં ફૂલ તીખી.
લ્યો બા, આ જાડો છે, ઈ નો ખાવો હોય તો રેવા દો, આ ખાવા જાડો.
બસ હવે ન કર.
બસ.
પૂરું.
રોટલી પડી છે ઠંડી તો લાવ ને એકાદો ખાઈ લઉં, તેલ વિના, ફૂલ મરચી નાખેલો.
ફૂલ ને ત્રણ ચાર ત્રણ ચાર નાખું છું, એ જ તમને ઉતારી
નાખી દે.
અરે મરચી તો ઉપરથી નાખીએ ને.
ઉપરથી નાખીને ખાવા છે.
મરચી ઉપરથી નાખી દે.
હું તો લોટમાં જ નાખી દઉં.
ના ના, એમને પછી ખોટું ન તીખું કરાય ને. ખમ.
અરે આ તો
મારો હાવ તેલ વિના શેકી નાખજે, આપણે હાલશે. બરોબર ને બા? આઈડિયા કેમ છે?
ફાલતુ નખાય.
ફરતું નાખવું જ નથી ભાઈ હવે.
રોટીમાં તો હોય જ ને તેલ.
એમાં આપણી જ લોઢી તેલથી લથપથ. જોયું ને? હા.
પૂરું માન કર્યું. વાસું નથી. માન માન ચડે.
હજી
દુખતું નથી.
ચવાતું નથી, દુખતું નથી.
જવાતું નથી. પેલા નબળા.
ઓલી દવાથી ફેર પડ્યો કે નહીં?
હમ. એથી તો મટી ગયું છે. એક આ જીભ નીચે જ જરાક છે. એટલે ન્યા જ લગાવવું.
આ તમારી છેલ્લી ગોળી બચી.
બાપુજી, તમારો નાખ્યો છો.
કે અને ઓલું કેલ્શિયમની પૂરી
ઈ બે કે ત્રણ પડી છે.
15 દિવસની હતી, રોજ સવારે એક લેવાની.
શેક તો થઈ ગયો, ફ્રીજમાં મૂકી દીધો. એક ગ્લાસ કર્યો, તમે ના પાડી એટલે મેં.
તે મને એવી રીતના પૂછ્યું કે ભાઈ હવે તમે પીશો કે નહીં પીવો, અને
કાજુ ચાર જ તમે મારા નાખીને આમ વાસણ ઉઠકીને ખાલી કરવા જવું, હેઠું કાઢવું હવે.
ઘરમાં કાજુ નથી આવે,
ખતમ.
ભાઈ ભાઈ ભારે ઉપાડજો.
બોલો હવે શું કરશો? પીવો મારામાંથી અડધો લઈ લેજો.
નથી પીવો ભાઈ સાહેબ.
એટલે તો હું પૂછ,
ડ્રાયફ્રૂટ ઘરમાંથી પૂરું થઈ ગયું છે.
કાજુ ખતમ, બાકી બધું છે.
ઓકે, આમાંથી બોલો અવાજ આવતો તો મને તો એ થાય છે પાણીનો કોગળા કરતો હોય એવું ડોળો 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 ડોળો. હા હો, ઘડીમાં આમાં બરફ જામી ગઈ, કોગળું હોય ને એવું નથી ને કઈ પાણી બાણી ઉતરે નહીં જોઈ.
ચાલુ કરી દીધું.
ઓલો પાણીનો અવાજ આવતો હતો ને એટલે મને ટેન્શન થયું, આ શેનો અવાજ આવે? અને એવું નથી કે ત્યાં ઉપર સમજી લો બાથરૂમ આવે છે કે આ પણ કદાચ એને લીધે કાંઈ એવું લાગે.
માવ મેંગો શેક.
નહીં, નો, thank you, thank you.
થોડોક બે ઘૂંટડા એમ ન થાય. કટકી વાળો છે.
એ કટકીનો માલ તમે પી જાઓ.
અરે પણ એ ઢોળા છે, લઈ લ્યો ને બાપા.
અરે મસ્તી નથી કરતો બાપા, તે કાંઈ ખાધું નથી ને એટલે બીજું.
અરે મસ્તી હું નથી કરતી. બે ઘૂંટડા પી ગયો, બે ઘૂંટડા એમ કઈ વાંધો ન આવે.
ના ના ના, એક તો ઓલરેડી કેટલી દુબળી લાગવા માંડી જો. એક ટાઈમ હરખું તો ખાવું પીવું જોઈએ ને.
એક દીમાં થોડી દુબળા થઈ જાય.
નહીં. આજે એક કિસ્સો એવો બન્યો છે કે હું છે ને એક ભાઈની વેઇટ કરતો હતો સાંજે ઓફિસ પાસે. તો હું ત્યાં ઊભો હતો ને તો એક પાણીપુરીવાળો ઠેલાવાળા ભાઈ છે ને મને જોઈ ગયા ને એટલે એ આમ ચાલીને આવ્યા મને મળવા. અને છોલે કુલચેનો એનું આગળ એક બિઝનેસ છે. અને 2-3 વર્ષ પહેલાં મેં એક વિડીયો એમનો મૂક્યો હતો, તો એને ખ્યાલ નહોતો કાંઈ વધારે, કેમ કે બહારના ભાઈ યુપીનો ઓલો ભૈયા છે ભાઈ. તો વિડીયો મૂક્યો તો વાયરલ થઈ ગયો, બબાલ થઈ ગઈ. તો ઘણું માણસ ત્યાં આવ્યું હોય છે ખાવા માટે અને બહુ ક્રાઉડ રહેતો હતો ને એવું બધું હતું. થોડાક દિવસ પછી ગાંડા જેવા થઈ ગયા હતા. તો એ એને પાછું ધંધામાં નવું આવી રીતના પાણીપુરીનું ને એ બધું સેટઅપ ગોઠવ્યું છે મારી ઓફિસ આગળ છે, એટલે એક જ રોડ ઉપર બે એમના બિઝનેસ ચાલે છે. તો આવ્યા ભાઈ, ક્યાં આનંદભાઈ કેસે આમ તેમ ને એવું બધી વાતચીત કરતા હતા ને હવે કે મારા આગળ આમ પ્લાન ચાલે છે ને એવું બધી વાતચીત કરતા હતા. તો એને મને એમ કીધું કે તમે તો કોઈ દી આવ્યા જ નહીં પછી, પણ ભાભી આવતા રહેતા હોય છે કોક કોક વાર.
એ એક જ વાર ગયા તા, હું ને દીદી જયારે વોકિંગ કરવા જતા ત્યારે એક વાર. ઈ ત્યાં તમને કીધું ઈ તું કે પાણીપુરી ખાવા ગયા તા ઈ.
એક જ વાર?
હા, એ ભાઈને પૂછજો, એક જ વાર હું ગઈ હું ન્યા.
એને મને એમ કીધું બે ત્રણ વાર આવ્યા છે ભાભી.
ના ના બાપા, એક જ વાર ગયા છી ન્યા. પૂછી લેજો તમે ભાઈને કાલ ચોખવટ પાડીને. એક વાર ગયા તા.
હા, મેં કીધું ભાભી એક બે વાર એવું બન્યું છે કે મને એમને આમ દૂરથી સ્મેલ આવી જાય કે લસણ બસણ વાળું ખાધું હોય ને, તો પછી કે હા પાણીપુરી ખાધી હતી.
જૂના બ્લોગમાં છે કે હું દીદી ઓલી ચીઝ કેક ચાખીને આવ્યા હતા. પછી આનંદે કીધું તું કે આમાં તમે ડાયરેક્ટ વોકિંગ કરો છો કે ચીઝ કેક ખાવો? એ અમને ઓળખી ગયા હતા ત્યારે પરાણે અમને ટેસ્ટ કરાવી હતી. એના 2-3 દિવસ પહેલા મને ને દીદીને કંઈક ભૂખ લાગી હતી, અમે બજારમાં ત્યારે કંઈક કામ ચાલુ, ત્યારે અમે લોકોએ પાણીપુરી ખાધી હતી ત્યાં.
ત્યારે વોકિંગ કરવા ગયા હતા તો ઠીક. બાકી હવે આવી રીતના અમને તો બહારથી ન્યૂઝ મળે છે કે અહીંયા તો આ લોકો આવી ગયા છે.
એ ભાઈએ મને જોઈને ત્યારે જ કહી દીધું હતું, મને ખબર જ હતી કે અમને ઓળખે. ખાધી હતી તો ખાધી હતી, શું તકલીફ છે એમાં તમને?
તકલીફ કાંઈ નથી, અમે એ જ વિચારી છીએ કે આ અમને તો ખબર ન હોય, સાંજે રોજ પાણીપુરી બહાર ખવાઈ જતી હોય.
રોજ
બે ત્રણ દિવસે,
2-3 દિવસે
4 દિવસે
હું ડાયટ ઉપર છું.
આવું છે ભાઈ સાહેબ.
હજી તો 9 લગી હાલશે ને, ઓલા લોકોની 8 કે 9 ગઈ ને
નથી આશા, સારા પ્લેયર બધા આઉટ થઈ ગયા છે.
તો જીતી ગયું આરસીબી. હું તો કહું હવે 40 બોલ છે તો હું જોવા જાઉં.
ચાલુ જ છે.
તમે મારી આશા તોડી નાખી. હવે
એ સારા બે પ્લેયર હતા, એ બે આઉટ થઈ ગયા. હવે નો ભેગું થાય, જીતવું અઘરું છે હવે.
અઘરું છે ને હવે જીતવું.
ડાયટિંગ એટલે ડાયટિંગ જ પ્રોપર વેમાં કરવાનું હોય.
પ્રોપર જ કરું છું હું ડાયટિંગ.
તો અત્યારે 11 વાગે કેમ ખાવાની વાતો કરો છો?
એવું ક્રેવિંગ થઈ ખાખરો ખાવાની, તો જોતી આવું મેચ જરાક.
હા, સુઈ જાય હવે, ક્રેવિંગ થઈ ગઈ ને. શું મેચ જોવા જઈશ? આ મોઢા ઉપર આમાં કંઈક ચોઈટું છે.
કાંઈ ખાધું નથી મેં, વહી ગઈ ઓઠની.
મેચ જોવા જ જાસ ને?
કેટલો ડાઉટ હોય કાં તમને મારા ઉપર?
મેચ જોવા જાસ ને?
હા
હે
હા હા, મેચ જોવા જાઉં છું.
ચાલો, હવે હું આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.